વડોદરામાં મેજર ધ્યાનચંદની જન્મજયંતિ નિમિત્તે નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે એક હજારથી વધુ ખેલાડીઓએ ભાગ લીધો. રમતગમત અને યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ખેલ રત્ન મેજર ધ્યાનચંદની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમ સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને જિલ્લા વહીવટી તંત્ર વડોદરાના સંયુક્ત ઉપક્રમે નેશનલ સ્પોર્ટ્સ ડે તરીકે ઉજવાયો હતો. આ સાથે સ્કૂલ ગેમ્સ ફેડરેશન ઓફ ઇન્ડિયાની સ્પર્ધાનું પણ આયોજન કરાયું હતું, જેમાં એક હજારથી વધુ ખેલાડીઓએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં વડોદરા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ, અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, જિલ્લા રમતગમત અધિકારી દિનેશ કદમ, સીઓ રોહન ભણગે, ગુજરાત ઓલિમ્પિક એસોસિએશનના જોઈન્ટ સેક્રેટરી અને ગુજરાત એથ્લેટિક એસોસિએશનના વાઇસ પ્રેસિડેન્ટ લક્ષ્મણ કરજાગાવકર, જિલ્લા યુવા વિકાસ અધિકારી કેતુલ મહેરિયા અને એથ્લેટિક્સ કોચ સાજિદ મંસૂરી સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવોએ મેજર ધ્યાનચંદજીને પુષ્પાંજલિ અર્પણ કરી હતું અને સ્પર્ધાનો પ્રારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે ખેલ જગતના મહાનુભાવો દ્વારા ખેલાડીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ પ્રકારના આયોજનોથી યુવાનોમાં રમતગમત પ્રત્યે જાગૃતિ વધે અને પ્રતિભાઓને યોગ્ય મંચ મળે છે.
અને સ્પોર્ટ્સ ફાઉન્ડેશનના માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આજના કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ સ્પોર્ટ્સ પ્રેમીઓ, હું ઇન્ડિવિજ્યુઅલ નામ નથી લેતો, બધાને રમતગમત વીરો અને સ્પોર્ટ્સ પ્રેમીઓને આજના કાર્યક્રમમાં સ્વાગત કરીએ છીએ. આ બધા જાણો છો આ બધા જાણો છો કે માનનીય વડાપ્રધાન શ્રીના માર્ગદર્શન હેઠળ આખા દેશમાં ખેલો ઇન્ડિયા અને ફિટ ઇન્ડિયા મુવમેન્ટની આયોજન કરીને લગભગ બે ત્રણ વર્ષથી આનું બહુ ખૂબ સરસ આયોજન થઈ રહ્યા છે. હવે આ બધાને સાંભળીને આનંદ થતા હોય છે કે ગુજરાતમાં, ખાસ કરીને ગુજરાતમાં વર્લ્ડ ફાયર અને પોલીસ ગેમ્સની પણ આયોજન કરવા માંડી રહ્યા છે. આજે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આયોજિત જે નેશનલ સ્પોર્ટ્સ ડે છે, August twenty nine to thirty first સુધી ભારત સરકાર અને રાજ્ય સરકારની માર્ગદર્શન હેઠળ અહીંયા કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું છે માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં. અહીંયા જે Vadodara municipal corporation, Vadodara sports foundation ની આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે, ત્યાં આગળ ડિસ્ટ્રિક્ટ લેવલના એથ્લીટ્સ તમામ અહીંયા ભેગા થયા છે અને જે રીતનું માન્ય વડાપ્રધાન શ્રી અને માન્ય ગુજરાતના રાજ્યના મુખ્યમંત્રીશ્રીની માર્ગદર્શન હેઠળ ખેલો India games, fit India campaign અને ઓબેસિટી ફ્રી કેમ્પેનની અંતર્ગત આ કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે. આજે મેજર ધ્યાનચંદને પણ અમે યાદ રાખીએ યાદ કરીએ છીએ, જેને ભારત માટે ત્રણ ત્રણ ઓલિમ્પિક મેડલ્સ લાવ્યા હતા અને ભારતના નેશનલ સ્પોર્ટ્સ જે હોકી છે એમને વેગ આપવા માટે એમની ખૂબ ખૂબ સારું એક ફાળો રહ્યું છે. મેજર ધ્યાનચંદને આજ યાદ રાખ યાદ રાખતા તમામને એક ઘંટા ખેલ કે મેદાન મેં જે ભારત સરકારના ભારત સરકારના સ્પોર્ટ્સ મિનિસ્ટ્રી દ્વારા જે મોટો ને વેગ આપવામાં આવી રહ્યા છે. એ અંતર્ગત તમામ બાળકો, વાલીઓ બધાને એક કલાક માટે એક કોઈ પણ સ્પોર્ટ્સ અડોપ્ટ કરવું જોઈએ. ફિટ ઇન્ડિયા કેમ્પેન અને ખેલો ઇન્ડિયા કેમ્પેન અને ઓબેસિટી ઇન્ડિયા ઓબેસિટી ફ્રી કેમ્પેનમાં મેક્સિમમ ટાઈમ અમે હેલ્થ અને મેન્ટલ ફિટનેસ માટે અમે વધારે ટાઈમ આપવો જોઈએ, જેથી કરીને આવનારા પેઢી પણ ફિટ રહી શકે. અને આપ જાણો છો, આખા ભારતમાં sixty five percent youth population છે. અમને અમે સારી રીતે પ્રોડક્ટિવલી યુઝ કરીએ એટલે જે વિકસિત ગુજરાત અને વિકસિત ભારતનું જે કલ્પના છે એ પણ સારી રીતે આકાર સાકાર થઈ શકે. આવનારા દિવસોમાં આપ જાણો છો, ગુજરાત ઓલિમ્પિક ગેમ્સની પણ તૈયારીઓ કરી રહ્યા છે, કોમનવેલ્થ ગેમ્સની તૈયારીઓ કરી રહ્યા છે અને World Fire and Sports Police ગેમ્સનું પણ તૈયારીઓ કરી રહ્યા છે. એને વેગ આપતા વડોદરાના પણ એક ફીડર કાડર ઇન્ફ્રાસ્ટ્રક્ચર અમે તૈયાર કરી રહ્યા છે. આવનારા દિવસોમાં સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને પણ વેગ આપવામાં આવશે, બાળકોને એક સારું પ્લેટફોર્મ આપવામાં આવશે, જેથી કરીને જે ટેલેન્ટ હન્ટિંગ અને માઇક્રો સ્કાઉટિંગ જે થાય એ બાળકો આવનારા દિવસોમાં કોમનવેલ્થ ગેમ્સ હોય યા ઓલિમ્પિક્સ હોય યા પેરાલિમ્પિક્સ ગેમ્સ હોય, ગમે તે મોટા ગેમ્સ હોય એમાં ભાગ લઈ શકે અને વડોદરાનો ફાળો ગુજરાતની સ્પોર્ટ્સમાં એક આવનારા દિવસોમાં ખૂબ મોટું સફળતાપૂર્વક કામગીરી રહેશે એવું અમે મંથન કરીએ છીએ. અને અહીંયા જે કાર્યક્રમની આયોજક કરવા બદલ જિલ્લા રમતગમત અધિકારી અને વીએસપીએફની ટીમ અને એથ્લેટિક ફેડરેશનની ટીમ, એમને અમે આભાર પણ માનીએ છીએ.